હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? નવા વ્લોગમાં તમારું સ્વાગત છે ને આજે આપણે આવી ગયા છીએ વાડીએ પ્રોગ્રામ કરવા. અહીં તેલ મૂકી દીધું છે આપણે.
આખી ડુંગળી તળવા નાખી છે.
આ છે ડુંગળી, કાજુ બદામ ને દ્રાક્ષ. ડુંગળી નાખે છે ધીમે ધીમે.
હવે જોજો, છાંટા ઉડશે.
તારે આગળ ઈ લાગી ગયો છે. લાગી ગયો. ડુંગળી નાખી દીધી છે ને ધીમે ધીમે હલાવવા માંડ્યા. ફાઇનલી આપણે ડુંગળી તળાઈ ગઈ છે ને હવે તપેલામાંથી આપણે બહાર કાઢી લઈએ. તો ધીમે ધીમે કાઢી રહ્યા.
તાપ ધીમો પડવો.
ફાઇનલી આપણે ડુંગળી કાઢી લીધી છે. ફાઇનલી આપણે કાજુ બદામ નાખી દઈએ ફ્રાય કરવા. આપણે કાજુ બદામ નાખી દીધા છે તળવા માટે.
તો જેવો તેવા એને તળી નાખીને પછી બહાર કાઢી લઈ.
આમ તો ઉતારવું છે. પકડો બાવ બંધ કરી દે.
ફાઇનલી આપણે વઘાર કરવાનો છે, એટલે વિડીયોમાં બના રહેજો. હા, હું નાખ્યું?
જીરું, જીરું, આખું જીરું.
આપણે જીરું નાખી દીધું છે.
ત્યારબાદ બાજ્યા આખા.
ત્યારબાદ આખા બાજિયા નાખી દીધા.
સ્વાદ અનુસાર તલ નાખીએ થોડાક આપણે.
આપણે સ્વાદ અનુસાર તલ નાખી દઈએ. લસણ ડુંગળીની પેસ્ટ નાખી દઈએ છીએ હવે આપણે, અને હવે મિક્સિંગ કરી નાખ્યું.
ત્યારબાદ મરચાં આદુની પેસ્ટ.
મરચાં આદુની પેસ્ટ નાખી રહ્યા, એને મિક્સ કરી દઈએ. હવે આપણે ટમેટાની ગ્રેવી બનાવી છે, ધીમે ધીમે નાખી દઈએ. હવે આપણે બધા મસાલા શાકમાં નાખી દઈએ ધીમે ધીમે.
વઘાણ.
આ નાખી દીધી છે આપણે વઘાણી.
હળદર.
હળદર, કાશ્મીરી લાલ મરચું,
તીખું લાલ મરચું.
તીખું લાલ મરચું નાખી દીધું છે આપણે. બધું મિક્સ કરી નાખ્યું.
આપણે ડુંગળી કાઢીથી નાખી દઈએ છીએ વઘારમાં. ધીમે ધીમે ડુંગળી નાખી રહ્યા છે. ફાઇનલી આપણે સિંગને ફાફડી નાખી દીધી છે. હવે આપણે ધીમે ધીમે મિક્સ કરી નાખી બધી વસ્તુને. ફાઇનલી આપણું શાક બની ગયું છે ને હવે નીચે ઉતારી લઈએ. આપણે કોથમરી નાખી દઈએ શાકમાં.
ઓલમ ધાણા જીરું છે.
આપણે ધાણા જીરું નાખી દઈએ.
હાલ તો હાર્દિક ક્યાંય તો ભાઈ એમનું કઈ નતો ભાઈ ક્યાં હતો બેચારો?
નાખીને હવે મિક્સ કરી નાખ્યું આપણે. ફાઇનલી આપણે જમવા બેસી ગયા છે ને હવે બધાને ડીશો બનાવી દઈએ.
જરૂર જરાક એવું.
હા, એ લેજે સાનું મનો ખોટું તેલ ન કરતો.
ગયા હવે.
એ મારા નાખજે કાજુ વધારે.
હવે આપણે જમીને નીકળી ગયા છીએ ઘર તરફ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાય.